જનતાની વાતમાં હવે વાત કરીએ એવી જનતાની કે જેને તંત્રનું અને અધિકારીઓનું કામ પણ પોતે કર્યું. જે કામ અધિકારીઓએ કરવાનું હતું, જે કામ અધિકારીઓ કરવાનું હતું પણ અધિકારીઓએ ન કર્યું તો જનતાએ પોતે પોતાની સમસ્યાનું સમાધાન કરી નાખ્યું. આ ઘટના પરથી એટલું સાબિત થાય છે કે ગુજરાતનું વહીવટી તંત્ર કેટલું નિષ્ફળ છે. ગુજરાતમાં રોજ જનતાની સમસ્યાના મુદ્દાઓ અમે બતાવીએ છીએ. જનતાને પડતી હાલાકીનો અવાજ નગરોળ તંત્રના કાન આંબળવાનો પ્રયાસ કરીએ છીએ, પણ સમસ્યાનો અંત નથી આવી રહ્યો. ગુજરાતની ગણના વિકસિત રાજ્યોમાં થાય છે, ગુજરાત મોડલની ચર્ચા દેશભરમાં થાય છે, પણ ગુજરાતમાં તંત્ર કેટલું આળસુ છે તે આ ઘટના પરથી ખબર પડે છે. તમે ટીવી સ્ક્રીન પર જે જોઈ રહ્યા છો તે દ્રશ્યો છે છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના, કે જ્યાં સિહોદના દ્રશ્યો છે. સ્ક્રીન પર તમે એક ડાયવર્ઝન જોઈ રહ્યા છો અને આ જ ડાયવર્ઝન અવારનવાર ધોવાઈ જાય છે. તંત્ર પાસે એટલા પૈસા નથી કે તેનું મજબૂત મજબૂત કામ કરાવી શકે. જ્યારે ડાયવર્ઝન ધોવાઈ જાય ત્યારે ગામ લોકો તંત્ર પાસે પહોંચે છે, પણ એસી ઓફિસમાં બેઠેલા અધિકારીઓ આશ્વાસન અને વચનો આપે છે, પણ જમીન પર કોઈ કામ થતું નથી. એટલે હવે જનતા જાગૃત બની પોતાને પડતી મુશ્કેલીઓમાંથી કેવી રીતે બહાર નીકળી શકાય તે રસ્તો શોધી લીધો અને એક જ સપ્તાહમાં બે વખત ધોવાઈ ગયેલો આ ડાયવર્ઝનની ગામ લોકોએ સાથે મળીને સાથી હાથ બઢાના હૈ એ રીતે આગળ વધ્યા અને બનાવી દીધો. હવે આનંદ સાથે ગામ લોકો પોતાના વાહનો લઈને તેના પરથી પસાર થઈ રહ્યા છે. સામાન્ય જનતા જો એકતાથી ડાયવર્ઝન બનાવી શકે તો ટેકનોલોજીથી યુક્ત તંત્ર કેમ ન બનાવી શકે? ઘણા સવાલો તંત્ર પાસે છે, પરંતુ છોટા ઉદેપુરના સિહોદની જનતાને પણ સલામ છે.
પાવી જેતપુરના સિહોદ પાસે ભારત નદી ઉપર ફરી એક વખત જનતા દ્વારા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે. જે ચોમાસા દરમિયાન જે જનતા દ્વારા બે વખત જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું તે સતત પાણીના વહેણને કારણે તૂટી જતા જે સિહોદ ગામના જે ગ્રામજનો અને યુવાનો ભેગા મળી અને જે ફરી એક વખત જે જનતા ડાયવર્ઝન કાર્યરત કરતા લોકોમાં ખુશી જોવા મળી રહી છે. હાલ નવરાત્રી અને આગામી દિવસોમાં દિવાળી આવી રહી છે, જેને લઈને આજે જનતા ડાયવર્ઝન બનાવતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.